કનુભાઈ કલસરિયાને બિરદાવતું એક ગીત. એ એવા કોટી વંદન કલસરિયા સાહેબને, એ એવા કોટી વંદન કલસરિયા સાહેબને. એ જન સેવાની સળગાવી મશાલ રે ધનવંતરી સાચા, કોટી વંદન કલસરિયા સાહેબને. અઢારે વર્ણના છે ઓલિયા, એ તો અઢારે વર્ણના છે ઓલિયા. એ ચિંતા કરે, ચિંતા કરે સૌની એ દિન રાત્રે ધનવંતરી સાચા, કોટી વંદન કલસરિયા સાહેબની. જળ રે જંગલ જમીન બચાવવા, જળ રે જંગલ જમીન બચાવવા, ઠુકરાવ્યા છે પ્રતિષ્ઠાને પદરે ધનવંતરી સાચા, કોટી વંદન કલસરિયા સાહેબને. એ તો સતને સથવારે ઈ તો ચાલતા, ઈ તો સતને સથવારે ઈ તો ચાલતા. એ મોહ માયાને માનનો કર્યો ત્યાગ રે ધનવંતરી સાચા, કોટી વંદન કલસરિયા સાહેબને. એ તો ગરવા ગાંધી છે ગુજરાતના, એ તો ગરવા ગાંધી છે ગુજરાતના. હિતેશ કહે જીવો વરસ હજાર રે ધનવંતરી સાચા, કોટી વંદન કલસરિયા સાહેબને. એવા કોટી વંદન કલસરિયા સાહેબને.